હાલો મિત્રો, કેમ છો બધા? તમે મજામાં હશો? આ કપા થોડો ઘણો વાયો છે ને વરસાદ બરસાદ કંઈ થતો નથી, અને આ કપામાં પાણી હાલે છે થોડું થોડું રાગે રાગે. વરસાદ તો ઘણો અંધાર્યો પણ હવે આવતો નથી, શું કરશો, કેદી થશે? તમારી બાજુ કેવોક વરસાદ છે જણાવજો જરાક. ને આ નાનો એવડો બ્લોગ બનાવ્યો છે તો થોડો ઘણો કંઈક સપોર્ટ કરજો મારા વાલાઓ. આ કપાસમાં પાણી વાર્યું છે રાગે રાગે. તો તમે મિત્રો શું પાક વાયો છે જરાક જણાવજો. ચાલો હવે આપણે બીજો નવો બ્લોગ લાવશું, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સીતારામ.